સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવન ખાતે માતા અને GEN Z કાર્યક્રમ યોજાયો હતો. આજના મોબાઈલના યુગમાં બાળકો અને માતા વચ્ચે એક સંવાદ સંધાયેલો રહે તે હેતુથી અહીં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવન ખાતે આજે અનોખો કાર્યક્રમ યોજાયો હતો. સમજણ અને સંવાદના પુલ શીર્ષક હેઠળ માતા અને GEN Z કાર્યક્રમ યોજાયો હતો. આજના મોબાઈલના યુગમાં બાળકો પોતાની વાત માતા અને શિક્ષકોને શેર કરતા નથી, જેથી તેમની વાત જાણી શકાય, તેમને કોઈ પ્રશ્ન પજવી રહ્યો હોય તો તેનું નિરાકરણ કરી શકાય અને કઈ રીતે બાળકને યોગ્ય સમજણ આપી શકાય તે હેતુથી અહીં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓની માતાઓને ખાસ આમંત્રિત કરવામાં આવી હતી. બાળકોની સમજણ, સકારાત્મક સંવાદ અને તેમનો આત્મવિશ્વાસ મજબૂત બને તે વિશે આ સેમિનારમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં S twenty four news ચેનલના સાધનાબેન સાવલિયા, વિલાસબેન સખિયા, મોટિવેશનલ સ્પીકર નિકુંજભાઈ ધાનાણી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ અને વાલીઓને સમજણ આપી હતી. આ સાથે બાળકો સાથે વાલીઓ વધારેમાં વધારે સમય વિતાવશે તેવા શપથ લીધા હતા.
રીના સોની છે, આચાર્ય, કૌશલ વિદ્યાભવનથી. આજે અમારી શાળામાં બહુ જ સરસ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમનું નામ જ અમે એટલું યુનિક છે કે માતા અને GEN Z, સંવાદ, સમજણ અને સંવાદનો પુલ. આપણે આજે યુગમાં જે જોઈએ છે કે બાળકો છે ફ્રસ્ટ્રેટ થઈ જાય છે, એ પોતાની જે વાતો છે એ ખુલીને ના માતા પિતાને કહી શકે છે, ના શિક્ષકોને કહી શકે છે. તે માટે આપણે એક સરસ મજાનું સેમિનારનું અહીંયા આયોજન કર્યું છે કર્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આપણી શાળામાં વાલીઓ જોડાણા હતા. અને ખાસ કરીને માતાઓને આપણે સમજણ રાખવાની છે, કેમ કે માતાઓ છે એમને જ બાળકો સાથે આખો દિવસ ડીલ કરવાનું છે. પિતાનો આમાં રોલ ખૂબ જ ઓછો હોય છે, એટલે માતાઓને ખાસ બોલાવીને અને આ જે GEN Z યુગ છે એ જેનજીને આપણે કેવી રીતે એઆઈ સાથે જોડીને આગળ વધી શકીએ એ સેમિનારનું આપણી શાળામાં ખૂબ જ સરસ રીતે આજે આયોજન થયું હતું. હા, તે હેતુથી જ આપણે ખાસ કરીને રાખ્યો છે, કેમ કે માતાઓ પોતે મોબાઈલથી દૂર નથી રહી શકતા, એટલે આપણે બાળકોને દૂર રાખવા છે. એના માટે માતાઓએ શું યોગદાન આપવું જોઈએ એનું એક બહુ સરસ આપણે અહીંયા પોઈન્ટ વચ્ચે લીધો હતો. અને એ માતાઓને પણ ખૂબ આપણે એક ટાસ્ક આપ્યો છે કે દરરોજના ત્રીસ મિનિટ આપણે બાળકની સામે ના તમારે મોબાઈલ લેવાનો છે, ના વિદ્યાર્થીએ મોબાઈલ લેવાનો છે. આ ટાસ્ક માતાઓ જો પૂરી કરશે તો વિદ્યાર્થી અચૂક કરશે, કરશે ને કરશે જ.
આનાથી બાળકોને શું ફાયદો થાય?
ખૂબ જ ફાયદો થશે, કેમ કે બાળક છે ને એક અરીસો છે, એક આપણો અરીસો, જેવું તમે બતાવશો એવું ઈ કરવાના છે. માતા પિતા અને શિક્ષક, આ બે એવા અરીસા છે બાળકોની સામે કે જે એ કરશે ને એ જ આપણા બાળકો કરવાના છે અને કરશે જ.
Bureau report, S twenty four news, Surat.